નમસ્કાર મિત્રો, ધોરણ 6ના બાળકો માટે જે પીએસસીની પરીક્ષા લેવામાં આવે છે એ પરીક્ષામાં ઉપયોગી થઈ શકે એવા નવા અભ્યાસક્રમ આધારિત ગુજરાતી વિષયના મોસ્ટ આઈએમપી 25 પ્રશ્નો આપણે આજના વિડીયોમાં જોઈશું. આની પહેલાં પણ આપણે પહેલા ભાગમાં 25 પ્રશ્નો મૂકેલા છે. એ વિડીયો જો તમારે જોવો હોય તો એની લિંક તમને આઈ બટનમાં આપેલી છે, ત્યાં ક્લિક કરી અને તમે એ વિડીયો જોઈ શકશો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 6 પીએસસી પરીક્ષામાં ઉપયોગી થઈ શકે એવા ગુજરાતી વિષયના મોસ્ટ આઈએમપી 25 પ્રશ્નો જોઈએ. ગયા વિડીયોમાં આપણે છેલ્લે તમને HW પ્રશ્ન પૂછેલો હતો, જેનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો હતો. તો સૌથી પહેલાં આપણે એ પ્રશ્ન જોઈએ. ગયા વિડીયોનો HW પ્રશ્ન હતો, વાર્તા રે વાર્તા પાઠમાં પંખીઓનો રાજા કોણ હતો? એ મોર, બી ગરુડ, સી કપૂરી કબૂતરી અને ડી કાગડો. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે બી ગરુડ. પંખીઓનો રાજા કોણ હતો? ગરુડ. જે જે મિત્રોએ ગરુડ જવાબ કોમેન્ટમાં લખેલો છે એ બધા મિત્રોનો જવાબ સાચો છે. હવે આજના નવા 25 પ્રશ્નો આપણે જોઈએ. પ્રશ્ન 1, રાજા ગરુડનો સેનાપતિ કોણ હતું? જેના ઓપ્શન છે એ કાગડો, બી બાજ, સી હંસ અને ડી કબૂતર. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે બી બાજ. પ્રશ્ન 2, કાગડીનો માળો કયા ઝાડ પર હતો? જેના ઓપ્શન છે એ લીમડાના, બી પીપળાના, સી આંબાના અને ડી વડના. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે સી આંબાના. મિત્રો, તમારે પ્રશ્નનો જવાબ જોયા પહેલાં વિડીયો સ્ટોપ કરી અને પ્રશ્નના જવાબ વિશે વિચારવાનું છે અને તમને જે જવાબ સાચો લાગે એ તમારે કોમેન્ટમાં જણાવતા રહેવાનું છે, જેથી તમને ખ્યાલ આવે કે તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા પડે છે અને કેટલા પ્રશ્નોના જવાબ ખોટા. તો દરેક મિત્રો જવાબ જોયા પહેલાં પ્રશ્નનો જવાબ કોમેન્ટ કરતા રહેજો. પ્રશ્ન 3, સિયાવિયા થઈ જવું નો સમાન અર્થ ધરાવતો રૂઢિપ્રયોગ કયો છે? જેના ઓપ્શન છે એ હાંફળા ફાંફળા થઈ જવું, બી મુરઝાઈ જવું, સી મૂંઝાઈ જવું અને ડી થાકી જવું. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે એ હાંફળા ફાંફળા થઈ જવું.
પ્રશ્ન 4, કેરી જોઈ હાથીના મોંમાં પાણી આવી ગયું રેખાંકિત રૂઢિપ્રયોગ માટે કયો વિકલ્પ સાચો છે? મોંમાં પાણી આવી ગયું કે મોંમાં પાણી આવી જવું, આ રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? જુઓ, તમને ઓપ્શન આપેલા છે. એ મોં પલળી જવું, બી પાણી પી લેવું, સી મોંમાં પાણી ભરી લેવું અને ડી ખાવાની ખૂબ ઈચ્છા થઈ જવી. તો મિત્રો, જો તમને આનો જવાબ આવડતો હોય તો જરૂરથી કોમેન્ટમાં જવાબ જણાવજો. તો મોંમાં પાણી આવી ગયું, આનો સાચો અર્થ થશે, જવાબ આવશે ડી ખાવાની ખૂબ ઈચ્છા થઈ જવી. પ્રશ્ન 5, હસવામાંથી ખસવું થઈ જવું એટલે? જેના ઓપ્શન છે એ ખૂબ હસવું આવવું, બી હસતા હસતા ખસી જવું, સી મજાક કરવા જતા વાત બગડવી અને ડી ખૂબ મજાક કરવી. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે સી મજાક કરવા જતા વાત બગડવી. પ્રશ્ન 6, હાથીએ ડાળ પકડી અને ડાળી ખાલી જગ્યા કરતી તૂટી ગઈ. ઓપ્શન જુઓ, એ સડાક, બી કળળળ, સી હળવેકથી અને ડી ફટાફટ. ડાળી કઈ રીતે તૂટે? તો આપણો સાચો જવાબ આવશે બી કળળળ. પ્રશ્ન 7, વાર્તા રે વાર્તા એકમ સંકલિત છે. અહીં સંકલિત એટલે શું? જેના ઓપ્શન છે એ એકઠું કરેલું, બી જોડેલું, સી સાંકળેલું અને ડી આપેલ તમામ. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. પ્રશ્ન 8, 5 કે તેથી વધારે માણસોનું નિર્ણાયક મંડળ માટે કયો શબ્દ યોગ્ય છે? 5 કે તેથી વધારે માણસોનું જે નિર્ણાયક મંડળ હોય એને શું કહેવાય? જેના ઓપ્શન છે એ સાક્ષી, બી પંચ, સી ફરિયાદી અને ડી વચેટિયું. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે બી પંચ. પ્રશ્ન 9, કાગડીની ફરિયાદનો ચુકાદો કોણે આપ્યો? જેના ઓપ્શન છે એ રાજાએ, બી સેનાપતિએ, સી પક્ષી સમૂહે અને ડી પ્રધાન મંડળે. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ડી પ્રધાન મંડળે.
પ્રશ્ન 10, નીચેનામાંથી કઈ બાબત ગરુડ રાજાના દરબારને સુસંગત નથી, એટલે કે ખોટી છે? ઓપ્શન જુઓ, એ ગીધની ચોકી, બી ડેલીએ કુકડાની પડઘમ, સી મેડીએ કોયલની શરણાઈ અને ડી હંસનું પ્રધાન મંડળ. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે સી મેડીએ કોયલની શરણાઈ. પ્રશ્ન 11, ગુનેગાર હાથીને કઈ સજા આપવામાં આવે છે? જેના ઓપ્શન છે એ દેશવટો, બી મૃત્યુદંડ, સી 2 વર્ષની કેદ અને ડી નિર્દોષ છોડી દેવામાં આવે છે. ગુનેગાર હાથીને કઈ સજા આપવામાં આવે છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે એ દેશવટો. પ્રશ્ન 12, નીચેનામાંથી દેશવટોનો સમાનાર્થી શબ્દ કયો છે? જેના ઓપ્શન છે એ દેશ નિકાલ, બી હદપાર, સી તડીપાર અને ડી આપેલ તમામ. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. પ્રશ્ન 13, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? જેના ઓપ્શન છે એ બાજ સરદાર દ્વારા ધમકી આપીને, બી બાજ સેના દ્વારા હલ્લો કરીને, સી ખૂબ કકડાટ કરીને અને ડી રમતા રમતા. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે બી બાજ સેના દ્વારા હલ્લો કરીને. પ્રશ્ન 14, હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો? જેના ઓપ્શન છે એ તે અજાણ્યા જંગલમાં આવી ગયો હતો, બી તે કેરી ખાવા ગયો હતો, સી તેનાથી કાગડીના ઈંડા ફૂટી ગયા હતા અને ડી તે તળાવમાં નાહવા પડ્યો હતો. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે સી તેનાથી કાગડીના ઈંડા ફૂટી ગયા હતા. પ્રશ્ન 15, ઘમસાણનો સમાન અર્થવાળો શબ્દ કયો છે? જેના ઓપ્શન છે એ તોફાન, બી યુદ્ધ, સી વિનાશ અને ડી આપેલ તમામ. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. પ્રશ્ન 16, હાથીને બચવા માટે કબૂતરી શી સલાહ આપે છે? જેના ઓપ્શન છે એ માફી માગવાની, બી સામનો કરવાની, સી ભાગી જવાની અને ડી અવગણના કરવાની. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે એ માફી માંગવાની.
પ્રશ્ન 17, કબૂતરીનો રંગ કેવો હતો? જેના ઓપ્શન છે એ રાખોડી, બી સફેદ, સી કાબર ચિત્રો અને ડી લાલ. જે મિત્રોને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય એ બધા જ મિત્રો જવાબ કોમેન્ટમાં કરશે, જેથી મને ખ્યાલ આવે કે કોનો કોનો જવાબ સાચો પડે છે. તો કબૂતરીનો રંગ કેવો હતો? તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે બી સફેદ. પ્રશ્ન 18, મોહન સતત કામ કરતો હતો, નામપદ ઓળખો. આ વાક્યમાં નામપદ કયું છે? જુઓ, ઓપ્શન આપેલા છે એ સતત, બી કામ, સી મોહન અને ડી હતો. નામપદ એટલે નામ. આ વાક્યમાં કયું નામ છે? તો આપણો સાચો જવાબ આવશે સી મોહન. પ્રશ્ન 19, રવિવારે અમે પ્રવાસે ગયા હતા. વાક્યમાં રવિવાર કયો શબ્દ છે? ઓપ્શન જુઓ, એ દ્રવ્યવાચક, બી જાતિવાચક, સી ભાવવાચક અને ડી વ્યક્તિવાચક. આ રવિવાર શબ્દ છે એ કયો શબ્દ કહેવાય? તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ડી વ્યક્તિવાચક. પ્રશ્ન 20, જમ્યા પછી છાશ પીવાની મજા જ જુદી. રેખાંકિત શબ્દ સંજ્ઞાનો કયો પ્રકાર છે? આ છાશ શબ્દ છે એ સંજ્ઞાનો કયો પ્રકાર છે? ઓપ્શન જુઓ, એ ભાવવાચક, બી સમૂહવાચક, સી દ્રવ્યવાચક અને ડી વ્યક્તિવાચક. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે સી દ્રવ્યવાચક. પ્રશ્ન 21, પરિવાર સાથે ફરવાની મજા જ કંઈક જુદી. વાક્યમાં પરિવાર શબ્દ સંજ્ઞાનો કયો પ્રકાર છે? તો ઓપ્શન જુઓ, એ સમૂહવાચક, બી દ્રવ્યવાચક, સી ભાવવાચક અને ડી જાતિવાચક. આ પરિવાર શબ્દ છે એ સંજ્ઞાનો કયો પ્રકાર આવે? તો આપણો સાચો જવાબ આવશે એ સમૂહવાચક. પ્રશ્ન 22, મને સંગીતના તાસમાં ખૂબ મજા આવે. રેખાંકિત શબ્દ સંજ્ઞાનો કયો પ્રકાર દર્શાવે છે? મજા, આ મજા શબ્દ છે એ સંજ્ઞાનો કયો પ્રકાર છે? ઓપ્શન જુઓ, એ વ્યક્તિવાચક, બી જાતિવાચક, સી ભાવવાચક અને ડી સમૂહવાચક. તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે સી ભાવવાચક. પ્રશ્ન 23, નામને બદલે મૂકવામાં આવતા પદને શું કહે છે?
જેના ઓપ્શન છે એ વિશેષણ, બી સર્વનામ, સી સંયોજક અને ડી અલંકાર. નામના બદલે જે શબ્દ મૂકવામાં આવે એને શું કહેવાય? તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે બી સર્વનામ. પ્રશ્ન 24, પિન્ટુએ રમતમાં ભાગ લીધો, ખાલી જગ્યા પ્રથમ નંબર આવ્યો. તો ખાલી જગ્યામાં શું આવશે? ઓપ્શન જુઓ, તેને, બી તેમને, સી તેનો અને ડી તેની. કે પિન્ટુએ રમતમાં ભાગ લીધો, તેનો પ્રથમ નંબર આવ્યો. તો આપણો સાચો જવાબ આવશે સી તેનો. પ્રશ્ન 25, નીચેનામાંથી કયો શબ્દ જુદો પડે છે? જો આપણને ચાર શબ્દો આપેલા છે, એ ઘટાદાર, બી મદાર, સી નસીબદાર અને ડી પાણીદાર. આ ચારમાંથી કયો શબ્દ જુદો પડે? તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે બી મદાર, કારણ કે બાકીના ત્રણેય શબ્દો છે તે વિશેષણ છે અને આ મદાર છે તે વિશેષણ નથી, એટલા માટે અલગ પડતો શબ્દ આવશે બી મદાર. તો મિત્રો, આ હતા ગુજરાતી વિષયના મોસ્ટ આઈએમપી 25 પ્રશ્નો. આ 25એ 25 પ્રશ્નો તમે બરાબર પાકા કરી લેજો, જેથી પરીક્ષામાં કોઈ પણ પ્રશ્ન પૂછાય તમારો એક પણ પ્રશ્ન ખોટો પડે નહીં. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરી દેજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પણ જરૂરથી લાઈક કરી દેજો. Thank you.